ચિત્તા આ ગયા, ચિત્તા ચિત્તા નહીં આવ્યો મિત્રો. ઘરના બધા વાટ જોઈને બેઠા છે. અમે અલગ રસ્તે જતા રહ્યા હતા, પણ આ તો યાર બહુ દૂર છે, બહુ અંદર જતા રહ્યા હતા. સામને આ વચ્ચોવચ્ચ જે છે એ ગિરનાર છે મિત્રો. અહીંયા કોઈ નથી. અમે આવે છે, આ એક ટોપ પડી છે, અહીંયા બેસવાનું છે. અને આગળ રસ્તો મને લાગે છે અમે જે રસ્તે જતા હતા ને એ રસ્તે જ મળશે, એટલે બધા શોર્ટકટમાં જઈ રહ્યા છે. અમે બધા લોંગ લઈ લઈ લીધો. ચાલો, અહીં જોવાનું તો એટલું મસ્ત છે ને મિત્રો, અમે બહુ મજા આવે રહી એમ. ટ્રીપ વસૂલ થઈ ગઈ જુનાગઢની. હજુ કાલ સવારની પ્લાનિંગ અલગ છે, કેમ કે અહીં રોકાવાનું જ છે. આજ બપોરના જુનાગઢ તો આવી ગયા હતા, જુનાગઢ અહીં ફરજ રહ્યા. હવે કાલ સુધી અહીં જ રહેવાનું છે, પછી આગળ આગળનું વિચારશું. ચાલો, આ છે નવઘણ કૂવો, જે આ નીચે કૂવો છે તરત તો ખાલી છે મિત્રો. અમે રાહુલજી બંને આવ્યા છે. લાઈક કરજો ચાચા જોતા હોય તો, અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. રેડી? ચેનલ ચેનલ જો કે મેં સબસ્ક્રાઈબ કરીને જ તમને આપી હતી તમારા ફોનમાં જ.
પાણીની ઉપર ના બેસતા પણ તો પાણી છે ને એની ઉપર ના ચડતા.
હા, ના, તમારામાંથી કેટલા જણા આ ઉપરકોટના ફોર્ટમાં આવેલા છે કોમેન્ટ કરી મને એકવાર જણાવજો. હું તો જુનાગઢ તો ઘણીવાર આવ્યો છું મિત્રો, પણ આ ઉપરકોટના ફોર્ટમાં આ પહેલી વાર જ આવ્યો છું. આ છે અંદરનો વ્યૂ. અંદર કેટલું ડરાવના અંધારું અંધારું છે મિત્રો, કોઈ છે પણ નહીં. આ બંકા બે એકલા.
આખી
ઓહો,
લાઈટ જ નહીં અંદર તો.
જવું છે?
ના ચાલશે ને.
લાઈક કરો તમારા ફોનને ચા તો
ખુશદુઆનું
અલ્યા સિક્યુરિટી.
લાઈટ
હા, નીચે જવાનું છે એવું એમ ને? લાઈટ નથી એટલે. કેટલું દૂર છે હજી નીચે? કેટલું? હા, એક ને બીક નહીં લાગતી ગાઈસ, પણ મનાઈ કરેલી હોય એ પૂછવા ગયા હતા.
लगता था हमको.
હમ એસા લગતા હતા. કબૂતરની બાસ આવે છે મિત્રો.
એવું જ બધા.
એક શેર કા બચ્ચા યહાં ઘૂમ રહા. મિત્રો, આપણે પહોંચી ગયા છે જૂનાગઢના ઉપરકોટ ફોર્ટમાં, જે પથ્થરમાંથી કોતરીને કિલ્લો બનાવવામાં આવેલ છે એવા આ બધા સિક્યુરિટીવાળા કહેતા હતા. મને એટલી જાણકારી નથી એટલે આપણે જોવા આવ્યા છીએ. અમે આ બસ ફરારા છે, કેવું મસ્ત આમ નેચરલ જંગલમાં બનાવેલો છે આ કિલ્લો. અંદરથી તમને હું દેખાડી દઈશ, હમણાં સીન અંદર જવું જ રહું. જરા તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે એટલી ટ્રાફિક છે ને સાંજના ટાઈમે અમે જુનાગઢમાં પહોંચ્યા છીએ એ માટે. જૂના જમાનાનું પહેલાંનું જે બધું હતું એ ખંડેર થઈ ગયેલું પડ્યું છે મિત્રો. એટલે લાગે બધું જોવે એવું સારું છે. તો તમે જુનાગઢ બાજુ આવો તો એકવાર જરૂરથી અહીં આવો. તો બધું એકદમ નેચરલી આમ જે જૂના જમાનાનું હતું તે ભંડાર થઈને બધું પડ્યું છે અને તે બધું જોવાનું છે. બહુ મોટો કિલ્લો છે. ઉપરકોટમાં આવેલી અડીકડી વાવમાં પહોંચી ગયા છે મિત્રો. જે છે આ વાવ છે, તમે જોઈ શકો છો કેટલી નીચી વાવ છે અને કેવો મસ્ત નજારો છે, એકદમ નેચરલ. તમને હું દેખાડી દઉં, આ પબ્લિક આવી રહી છે, કેટલો ઉપર નીચે ઉતર્યા છે. હવે સૌથી નીચે તો હું અને રાહુલજી બંને જ આવ્યા છે. અમને જોઈને ઘણા બધા આવી રહ્યા છે નીચે મિત્રો. તમે જોઈ શકો છો, હું ઉપર દેખાડી દઉં કેટલી નીચે વાવ છે. અંદર થોડું ઘણું પાણી પણ પડ્યું છે મિત્રો, એ ઘાસ જમેલી છે. કડી કડી વાવમાં છોટે વ્લોગર પણ આવી ગયા છે મિત્રો, જોઈ શકો છો. Hi, hello, big fan, big fan sir, કુછ કહેના ચાહોગે? એ એ છોટે વ્લોગર કો કુછ નહીં આતા હે. ચલો આગે બઢતે. મિત્રો, જોઈને હવે ઉપર જઈ રહ્યા છે બીજી લોકેશન ઉપર. શોખમાં ને શોખમાં આડી કરી વાવ, દોડતા દોડતા ચડી ગયા, વોક ચડી ગયો, પાણી પીવું પડશે. જનરેટર મારેલા છે એટલે મૂળ લાઇટિંગની બધી આમ ફૂલ સગવડ વાળું છે. વાત કહું મિત્ર, ખોટું ના લાગે તો એક વાત કહું, બધા આ રસ્તેથી સીધો સીધ જાય રહ્યા છે. આ એમને એમ ખાલી પડ્યો હતો રસ્તો, તો આ બંકા આવી ગયા એમ.
હા, જે આ કોઈ ના જઈ શકે ને ત્યાં જ જવાનું, એટલે તો આટલા આગળ છે, સમજ્યા?
લગે માફિયા.
લગે માફિયા. અલા કીધું તો ખરી, કોઈ નહીં એ જ જવાનું, એટલે તો કોઈ નહીં.
જલવા હે.
ચલો આ અમારા, અને કોઈ ના કરે ની જ કરવાનું. ફોટો પાડો મારો, એક મારો ફોટો પાડો, મારી થેલી ખૂબ રહી ગઈ છે. અચ્છા ચાચા ચાચા સિક્યુરિટીમાં હતા, એમને પણ એમ કીધું કે અહીંયા કોઈ ખાસ કરીને આવતું જ નહીં આ બાજુ, આ બંકા આવી ગયા એમ. ચાચાને પણ આપણી ચેનલ હાલ દીધી. ચાચાને કે તમારો vlog આવી જાય, પણ ચાચાને vlog એટલો શૂટ ના કર્યો. દૂરથી ચાચા લાઈક કર્યો ચાચા જોતા હોય તો, અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. રેડી? ચેનલ ચેનલ જો કે મેં સબસ્ક્રાઈબ કરીને જ તમને આપી હતી તમારા ફોનમાં જ. અહીંયા બધું ચડે એવું છે મિત્રો, ખાલી વ્યૂ ચેક કરો ગાઈસ. जन्नत जन्नत देखनी है देख लो, ऐसी जन्नत कौन दिखाएगा यार। दिखाएंगे सभी दिखाएंगे, मैं भी दिखाता हूँ। આપણે અઠવાડિયાથી સતત બારે ને બારે ફરી રહ્યા છીએ. કોના માટે? ખાસ કરીને તમારા માટે. જે મેં યુટ્યુબમાં ચેનલ બનાવીને એટલે મને એવું લાગ્યું કે હવે વિડીયોઝ થોડાક ચાલેલા છે, એટલે મેં વિચાર્યું કે બારે જઈને થોડાક વિડીયોઝ બનાવતા હોઉં. તો સતત અઠવાડિયાથી હું બારે ને બારે છું મિત્રો. મારી ગાડી બલેનો લઈને ફરવા આવ્યો છું અને તમારા માટે વિડીયોઝ બનાવું છું. તો તમે સપોર્ટ જેવો પહેલાં કર્યો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. અને હા મિત્રો, આપણે હમણાં થોડા વિડીયો પોસ્ટ કરવામાં તકલીફ પડે છે, કેમ કે તમને તો ખબર હશે કે બહારે જઈએ તો નેટવર્કની કેટલી પ્રોબ્લેમ હોય, એડિટિંગ કરવું પડે, એ બધું કરવું પડે, એ માટે થઈને માફ કરજો. ચાલો આપણે આગળ વિડીયો વધારીએ. ચલો અંદર અંદર નહીં જાઓ. તળાવ, પાણી ક્યાંથી આવે તળાવમાં?
ડેમમાં.
ડેમમાંથી એમને. ઉપર જવાનું છે કે?
હા, પાણીની ઉપર ના બેસતા પણ તો આવી પાણી છે ને એની ઉપર ના ચડતા.
હા, ના ના, બસ બસ, વિડીયો બનાવીને પાછા. મિત્રો જોઈ શકો છો કેટલી મસ્ત લાગે છે.
અલગ આયા એટલે અલગ જ જોવા મળ્યું. કહેતો હતો ને, જે બધા કરે એ ના કરવાનું, તમારે પણ ના કરવાનું. અલગ આયા એટલે અલગ જ જોવા મળ્યું. તમે જોઈ શકો છો ચારે બાજુનો સીન જોવા મળેલો છે. જોઈ લો મિત્રો, જુનાગઢ દેખાય રહ્યું. રાહુલજી ફોટો પાડો મારો.
ફોટો પાડવું.
હા પાડો, ફોટો પાડો. અહીં પાણી આવેલું છે મિત્રો. અમે સિક્યુરિટી વાળાને પૂછ્યું તો કે ડેમનું પાણી સતત આયા કરે છે. અહીંયા કેટલું પ્રેશરથી આવેલું છે તમે જોઈ શકો છો. આ મિત્રો તળાવ છે અહીંયા. એટલે આ એક તળાવ નથી મિત્રો, આવા તો ઘણા બધા તળાવ છે, બધામાં સર્ક્યુલેશન થતું જ રહે છે. તો થાક લાગે તો રાહુલજીએ ઉપાડી લીધો. આ છે નવઘણ કૂવો, જે આ નીચે કૂવો છે તરત તો ખાલી છે મિત્રો. અમે રાહુલજી બંને આવ્યા છીએ. ઘરના ને બધાને પાછળ છોડીને સૌથી પહેલા અમે જોઈએ અને પછી જે સારી સારી લોકેશન એ અમે ફોન કરીને કહી દઈએ. પછી ભાઈ ઓહો મિત્રો, બહુ ઊંડો કૂવો છે, દેખાતો નહીં હોય તમને તો. ચલો અહીં અલગ સાઈડ હતી, આ બીજી સાઈડ છે મિત્રો. જોઈ શકો છો ઉપરથી પાણી પણ નહોતું દેખાતું. ઘણા બધા અંદર આવી ગયા છે. અહીંયા કોઈ પણ છે નહીં અને રિસ્ક બહુ છે, એટલે અમે રિસ્ક નહીં લેતા એટલો બધો. ચાલો લઈ તો લો જ, પણ નહીં હાલ નહીં લેવું અમે. હા ઘરના વાત જોઈને બેઠા છે એવું. ચાલો ઉપર જઈને મળીએ હવે બીજી જગ્યા ઉપર. તો ગાઈસ પપ્પાને તો બારેથી જ જોઈને જતા રહ્યા. અમને બહુ થાક લાગ્યો છે તો થોડા હિંચકાની સુવિધા આપેલી છે, તો સુવિધાનો લાભ લઈ રહ્યા છીએ. લાભ લઈને થાક ઉતારીને જશું. જોવાનું તો ઘણું બધું હતું, લેકિન એમ અમે થોડું ઘણું જોઈ લીધું છે અને હવે મમ્મી પપ્પાને ગાડીમાં વાટ જોઈ રહ્યા છે. વચમાં ઓકો ઓકો આઈસની દુકાન હતી એટલે બે આઈસ્ક્રીમ લઈ, અલા કોન લઈ અને ખાતા ખાતા જઈ રહ્યા છીએ. આગળ પાણી પી અને ફટાફટ હવે આપણે બીજી જગ્યા ઉપર જવાનું જ છે.